નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજકોટ શહેરના માધાપર ચોકડી નજીક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનો કાર્યક્રમ યોજાયો હતો. આ સમારોહમાં રાજકોટ સહિત રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાંથી વર વધુઓ અને તેમના પરિવારજનો ઉમટી પડ્યા હતા. પરંતુ લગ્નના દિવસે જ આયોજકો અચાનક ગાયબ થઈ ગયા. આયોજકોએ દરેક જોડી પાસેથી 15,000 રૂપિયા લીધા હતા અને તેમના નાસી છૂટવાથી લોકોમાં ગુસ્સો ફેલાયો હતો. પરિવારજનોનું કહેવું છે કે આયોજકોએ દાવો કર્યો હતો કે સવારે 6 વાગ્યે બધી તૈયારીઓ પૂરી થઈ જશે. જો કે નિયત સમયે ન તો કોઈ વ્યવસ્થા હતી, ન તો આયોજકો હાજર હતા. જાનો લગ્ન સ્થળે પહોંચી પણ આયોજકો ગેરહાજર હોવાથી બધું અટવાઈ ગયું. એક આયોજક ચંદ્રેશ છત્રોલાએ મોબાઈલ સ્ટેટસમાં લગ્ન રદ થયાની વાત કરી અને પોતે હોસ્પિટલમાં હોવાનું જણાવ્યું, જ્યારે બીજા આયોજક દિલીપ ગોહિલના ફ્લેટ પર તાળું જોવા મળ્યું. આ મામલે મોટો ખુલાસો થયો કે મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા છેલ્લા 2 મહિનાથી સમૂહ લગ્નના નામે નાણાં ઉઘરાવતો હતો. તેણે પરિચિતો અને દાતાઓ પાસેથી પૈસા એકઠા કર્યા હતા. લંડનના એક દાતાએ 15 લાખ રૂપિયા અને અન્ય દાતાઓએ 6 લાખ રૂપિયાનું દાન આપ્યું હતું. કુલ મળીને આયોજકોએ 43.37 લાખ રૂપિયા ઉધરાવ્યા હોવાનું સામે આવ્યું છે. રાજકોટ પોલીસે તપાસ શરૂ કરી અને ત્રણ આરોપીઓ દિલીપ ગોહિલ, દીપક હિરાણી અને મનીષ વિઠ્ઠલાપરાને પકડી લીધા. જો કે મુખ્ય આરોપી ચંદ્રેશ છત્રોલા હજુ ફરાર છે. આયોજકોએ રજિસ્ટ્રેશનના નામે દરેક જોડી પાસેથી 15,000 અને લગ્નમાં આવનારા મહેમાનો પાસેથી વ્યક્તિદીઠ 100 રૂપિયા લીધા હતા. પોલીસે આરોપીઓના ઘર અને દુકાનો પર તપાસ હાથ ધરી છે. આ મામલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવાની તૈયારી ચાલી રહી છે. ખાસ વાત એ છે કે આ સમૂહ લગ્ન માટે પોલીસની મંજૂરી લેવાઈ ન હતી. નશીવંશી સમાજના નામે યોજાયેલા આ કાર્યક્રમની પાછળનું સત્ય બહાર લાવવા પોલીસ સક્રિય થઈ છે અને ફરાર આરોપીઓને પકડવાના પ્રયાસો ચાલુ છે.